ઇન્સ્ટાગ્રામ ઉપર છરી જેવી ઘાતક હથિયાર સાથેની પોસ્ટ મૂકનાર ઇસમને કાયદાનું ભાન કરાવતી ભાવનગર એસઓજી. એસઓજી શાખાના પોલીસ ઇન્સ્પેક્ટર ડીયુ સુનેસરા સાહેબના માર્ગદર્શન હેઠળ ભાવનગર એસઓજીના પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ ગોહિલનાઓએ ઇન્સ્ટાગ્રામ ઉપર છરી જેવા ઘાતક હથિયાર સામે ઇન્સ્ટાગ્રામ ઉપર પોસ્ટ મૂકનાર ઈસમ ગણેશ ઉર્ફે ગની રમેશભાઈ ઝાપડિયા, ઉંમર વર્ષ સત્યાવીસ, રહે કસ્તુરબા સોસાયટી, કાચના મંદિર સામે, તળાજા રોડ, ભાવનગરવાળાને હથિયાર સાથે પકડી પાડી તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.